નમસ્કાર સાથીઓ, હું ખેડૂત આગેવાન ભરતસિંહ ઝાલા. આપ સૌને ખ્યાલ જ છે કે જ્યારે સમગ્ર ભારતમાં ત્રણ કૃષિ કાયદાના વિરોધમાં જ્યારે આંદોલન શરૂ થયું અને એ આંદોલનના ભાગરૂપે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ એ ત્રણ કૃષિ કાળા કાયદા રદ કર્યા, ત્યારે સાથે સાથે એ પણ વાત થઈ હતી કે અમે મિનિમમ સપોર્ટ પ્રાઇસની ગેરંટી પણ આપશું. પણ હજી સુધી દેશના અને રાજ્યના ખેડૂતોને ઉત્પાદનના પૂરા ભાવ મળે એવો કોઈ કાયદો નથી. તો સમગ્ર દેશના અને રાજ્યના તમામ પાક ઉત્પાદન કરતા ખેડૂતોને કાયમી ઉત્પાદનના પૂરા ભાવ મળે એને કહેવાય એ માટે એમએસપી કાયદો બનાવવા અને બીજી અન્ય માગણીઓને લઈને સંયુક્ત કિસાન મોરચા અને દેશના તમામ કિસાન મજૂર સંગઠનોએ પોતાના મત ક્ષેત્રના ચૂંટાયેલા પ્રતિનિધિઓને અને વડાપ્રધાનશ્રીને લિખિતમાં રજૂઆત કરી છે કે એમએસપીનો કાયદો લાવે અને ખેડૂતોની જે મૂળ સમસ્યા છે એનો ઉકેલ લાવવા યોગ્ય નીતિ બનાવવા માટે રજૂઆત કરી છે. સાથે સાથે એ પણ રજૂઆત કરી છે કે ટિકટ બોર્ડર ઉપર અને સિંધુ બોર્ડર ઉપર જે કિસાનો શહીદ થઈ ગયા હતા એમની યાદમાં એક સ્મારક પણ બનાવવામાં આવે. તો દોસ્તો, ખેડૂતો, ખેતી સાથે સંકળાયેલા મજૂરો અને પશુપાલન કરતાના હિતમાં ટોટલ બજેટના પચાસ ટકા બજેટની રકમ ગ્રામીણ વિસ્તારમાં ફાળવવામાં આવે એ પણ અમે અમારા ક્રાંતિ સંગઠન દ્વારા માગણી કરી છે. દેશમાં અને રાજ્યના ખેડૂતોના આપઘાતો અટકાવવા, જે ખેતી એ ખોટનો ધંધો થઈ ગયો છે એ ખેતીની ખોટ અટકાવવા, ખેતીને નફાકારક બનાવવા એમએસપીનો કાયદો બહુ જરૂરી છે. ખેતીની ખોટ ત્યારે જ ઘટે કે ખેડૂતોને જો ખેતી ખર્ચ થાય છે એ ખર્ચ ઘટે તો જ આવક વધે. તો સૌ પ્રથમ દેશના તમામ ખેડૂતોને દેવામાંથી મુક્તિ આપે અને કાયમી યોગ્ય નીતિ બનાવે એ માટેની રજૂઆત સોળ, સત્તર ને અઢાર એમ ત્રણ દિવસ સમગ્ર દેશમાં એક આ મુવમેન્ટ ચાલી રહી છે. તો મુવમેન્ટના ભાગરૂપે અમે ક્રાંતિ સંગઠન દ્વારા પણ પૂનમબેન માડમને, નરેન્દ્રભાઈ મોદીને અને બીજા ગેનીબેન ઠાકોરને અને અન્ય સંસદ સભ્યોને આપણા માધ્યમથી આ રજૂઆત મોકલવી છે. જય હિન્દ, જય ભારત.